વિદ્યાર્થી મિત્રો, આ પીરિયડમાં આજે આપણે પ્રક્ષિપ્ત પદાર્થને મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા લાગતા સમય ટી મેક્સિમમનું સૂત્ર મેળવો તથા કુલ ઉડ્ડયન સમય ટી એફનું સૂત્ર મેળવો. તો જ્યારે પણ પદાર્થને કોઈ ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં પ્રક્ષિપ્ત કરવામાં આવે છે ત્યારે એમનો જે ગતિપથ મળે છે એ ગતિપથમાં એ મહત્તમ ઊંચાઈ એટલે કે એચ મેક્સિમમ પ્રાપ્ત કરે ત્યાં સુધીના સમયને ટી મેક્સિમમ એટલે કે ટી એમ તરીકે આપણે ઓળખીએ છીએ. તો એ ટી એમનું આપણે પહેલા સૂત્ર જોઈશું. તો આપણે શરૂઆતમાં જોઈએ તો આ જે પદાર્થ છે એ પ્રક્ષિપ્ત પદાર્થને ઉગમ બિંદુથી પ્રક્ષિપ્ત કરવામાં આવે છે એટલે એમનો એક્સ યામ 0 અને એ વખતે એનો વાય યામ પણ 0 મળે છે. જે ગતિ દરમિયાન પ્રવેગ હંમેશા અચળ હોય છે તો એનો એક્સ અક્ષની દિશાનો પ્રવેગ 0 અને વાયની દિશામાંનો પ્રવેગ આપણને માઇનસ જી મળે, જે હકીકતનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. તો સૌપ્રથમ આપણે પ્રક્ષિપ્ત કરવામાં આવે છે ત્યારે એ વાય દિશા એટલે કે ઉપર તરફનો વેગ ઘટતો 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 મહત્તમ ઊંચાઈ પહોંચે છે ત્યારે એ 0 થાય છે. આ હકીકતનો જો આપણે ઉપયોગ કરીએ તો આપણી પાસે વેગનો વાય ઘટક એ વી બરાબર V0 plus at સૂત્ર પરથી મેળવી શકાય. જો આપણે વાય દિશામાંનો ઘટક આ સૂત્રનો ઉપયોગ કરીએ અને જોઈએ તો આપણે લખી શકીએ કે Vy is equal to V0y plus ay into t તરીકે લખાય. આ સૂત્રની અંદર આપણે કિંમત Vy બરાબર 0 મૂકી દઈએ, is equal to V0y એટલે પ્રારંભિક વાય દિશામાંનો ઘટક એટલે કે V0 sin theta 0 લખી શકાય, પ્લસ ay એટલે કે વાય દિશામાંનો પ્રવેગ એટલે કે માઇનસ જી લખી શકીએ અને ટી છે એને આપણે મહત્તમ તરીકે લખી શકીએ. આ માઇનસ પદ આ બાજુ આવી જાય તો આપણે લખી શકીએ કે g into T maximum is equal to V0 sine theta 0 તરીકે લખાય. આમાંથી જો ટી એમના સૂત્રનો કર્તા કરીએ તો જી આ બાજુ ગુણાકારમાં જે છે એ અહીંયા છેદમાં આવી જશે, તો જી છેદમાં જશે તો આપણને મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગતા સમયનું સૂત્ર એટલે કે ટી મેક્સિમમનું સૂત્ર આપણને મળી ગયું કે જે સમયે પદાર્થ ઉર્ધ્વ દિશાની અંદર ગતિ કરીને મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે એ સમયને ટી મેક્સિમમ એટલે કે ટી એમ તરીકે લખીએ તો એ V0 sine theta 0 upon જીના સૂત્રથી આપણને મળે છે. ત્યારબાદ આપણને કીધું છે કે કુલ ઉડ્ડયન સમય ટી ફ્લાઇટ એટલે કે ઉડ્ડયનનો સમય આપણે શોધવાનો છે. તો પદાર્થને જ્યારે આપણે અહીંથી ઉર્ધ્વ ફેંકવામાં આવે છે, એટલે કે પ્રક્ષિપ્ત કરવામાં આવે છે. પદાર્થ પોતાના ફ્લાઇટ દરમિયાન, ગતિ દરમિયાન પહોંચે છે અને જ્યારે ફરીથી એ વાય બરાબર 0 થાય ત્યાં સુધી પહોંચે, એને આપણે ઉડ્ડયનનો સમય એટલે કે ટીએફ તરીકે ઓળખીએ છીએ. તો આ ટીએફ જોઈતો હોય તો પદાર્થ છે એ વાય દિશામાં ગતિ કરે છે, ઉર્ધ્વ જાય છે અને ફરી પાછો એ વાય બરાબર 0 હોય ત્યાં પહોંચી જાય છે. તો આપણે વાય એટલે કે ઉર્ધ્વ દિશાના ઘટકનો ઉપયોગ કરી શકીએ. તો એના માટે જો આપણે જોઈતું હોય તો આપણને કે ઉર્ધ્વ દિશામાં સ્થાનાંતર વાયનું સૂત્ર હોય તો વાય બરાબર આપણે ભણ્યા હતા કે y zero plus v zero y into t plus 1 upon 2 a y into t square તરીકે લખાય. તો વાય બરાબર y zero plus v zero y t plus 1 upon 2 a y into t square. આ જે સૂત્ર હતું આપણું સ્થાનાંતરનું વાય દિશામાં એટલે કે ઉર્ધ્વ દિશામાંનો ઘટક. તો જ્યારે એને ટી એફ થાય છે ત્યારે વાય બરાબર શું લખી શકીએ આપણે અહીંયા? તો કે 0. તેથી આપણે આ સૂત્ર લખવું હોય તો અમે લખી શકીએ કે વાય બરાબર 0, વાય 0 બરાબર પણ 0 plus v zero y, y દિશામાંનો ઘટક એટલે કે v zero sine theta zero t એટલે ત્યાં સુધી પહોંચવા માટેનો સમય, જેને આપણે ટી ફ્લાઇટ એટલે કે ઉડ્ડયનનો સમય, plus 1 upon 2 a y એટલે કે માઇનસ જી અને ઇન્ટુ ટી એફનો સ્ક્વેર તરીકે લખી શકાય. તો આ માઇનસ વાળું પદ જો આ બાજુ લાવી દઈએ તો આપણને સાદરૂપ આપીએ તો શું લખી શકીએ કે 1 upon 2 into g T એફનો square is equal to v zero sine theta zero into T f. બંને બાજુથી એક ટી એફ ઉડાડી દઈએ તો આપણને ટી એફને સૂત્રનો કર્તા કરી દઈએ તો T f is equal to v zero sine theta zero, આ બે છે એની સાથે અહીંયા ઉપર ગુણાકારમાં આવી જશે, તો આપણે લખી દઈએ કે 2 v zero sine theta zero અને છેદમાં જી છે એ ગુણાકારમાંથી ભાગાકારમાં જતો રહેશે. તો આ આપણને ઉડ્ડયનનો સમય મળ્યો, જેને આપણે સમીકરણ 2 તરીકે ઓળખીશું. તો મિત્રો, ખાસ યાદ રાખીશું કે જ્યારે પણ કોઈ પદાર્થને પ્રક્ષિપ્ત કરવામાં આવે છે ત્યારે પોતે ઉગમ બિંદુથી જો પ્રક્ષિપ્ત કરવો હોય તો મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે, એટલે કે એનો ઉર્ધ્વ દિશાનો વેગ 0 થાય, એટલે વેગનું આ પ્રમાણિત સૂત્રનો ઉપયોગ કર્યો. વી બરાબર વીવાય લખ્યું, V0 y ay into t લખ્યું. વી વાય ઉર્ધ્વ દિશાનો ઘટક 0 મૂક્યો, વી ઝીરો વાય એટલે એનો પ્રારંભિક વેગ V0 sine theta 0 મૂક્યો, વાય દિશાનો પ્રવેગ એટલે માઇનસ જી મૂક્યો અને ત્યાં સુધીનો સમય એટલે કે ટીએમ મૂક્યો અને ટીએમને સૂત્રનો કર્તા કરી દીધો. તો ટીએમ બરાબર V0 sine theta 0 upon g એ આપણને મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત થાય ત્યાં સુધીના સમયનું સૂત્ર મળ્યું. હવે આપણે ઉડ્ડયનનો સમય જોઈતો હોય તો જ્યારે વાય ફરીથી 0 થઈ જાય ત્યાં સુધી પદાર્થે જે સમય લીધો એને ટીએફ એટલે કે ઉડ્ડયનનો સમય તરીકે ઓળખાય. તો ઉર્ધ્વ દિશામાં સ્થાનાંતર વાયનું સૂત્ર આપણે જાણીએ છીએ કે વાય બરાબર y zero plus V zero y t plus 1 upon 2 a y t square. આ પ્રમાણિત સ્વરૂપની અંદર ફરીથી એ પદાર્થ વાય બરાબર 0 સુધી પહોંચે એટલે વાયની કિંમત 0 મૂક્યું, 0 ઉપરથી જ એને પ્રક્ષિપ્ત કર્યો એટલે વાય 0 બરાબર પણ 0 મૂક્યું, વી ઝીરો વાય એટલે ઉર્ધ્વ દિશાનો ઘટક V0 sine theta 0 મૂક્યો, સમય ત્યાં સુધી લેશે એને ટીએફ તરીકે ઓળખીશું, પ્લસ 1 અપોન 2 વાય દિશાનો પ્રવેગ એટલે માઇનસ જી મૂકીશું અને ટીએફનો સ્ક્વેર છે. આ ઋણ પદ છે આ બાજુ આવશે એટલે ધન થઈ જશે, બંને બાજુથી એક ટીએફ ઉડાડી દઈશું, બગડો આ બાજુ ગુણાકારમાં અને જી છેદમાં જશે, તો TF is equal to 2 V0 sine theta 0 upon g તરીકે ઓળખાય. તો આ આપણને ઉડ્ડયનના સમયનું સૂત્ર મળી ગયું. તો મિત્રો, ખાસ સૂત્રો તૈયાર કરજો, આ વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને દરેક સૂત્રનું એક નોટ બનાવવાનું ચાલુ રાખજો.